આ રોપ પાડ્યો છે ને તે અમે આ બે ત્રણ દાડા જે મજૂર થાય ને કરી નાખજે, હજી જઈ તે ન્યાથી પૈ દઈએ ના. આ પેલ બાદ તો આવા વાળા છે, પેલા તો ન્યાથી દઈએ ફટાફટ ઉતા કર.
એ તો મોટા થઈ પણ આપડે વહુ છો ને લઈ છે.
ઓહો, વાંધો તો કે પૈણ ચડ્યું છે, બહુ તો લાવીએ છીએ.
ચરજ કરતા પછી ના ચડાવ
હા, તે તો લાવીએ છીએ.
સોના પછી.
એ તો સમય આ બધે નો
હો સમય આવશે, સમય નહીં બૈરું જ જો નકા આપડે તો ઊંધું કરશું કોક અવરું.
થાકું આવશે. હું આ બધા ઈંડા ચૂંટી નાખે એવું ઊંધું કરે તાણ બીજું કેવું કરે?
એવું નહીં કોક બીજું. એ આવું નહીં યાર બાપા, તય કેવું બોલો, કોક ઊંધું કરે એમ
આરો ચૂંટી નાખે તાણ હું ઊંધું કરે કે છે પેલા? અરે કોક પણ નોમ તો લઈ નું, કોક નોમ તો હોય કેવું?
એટલે આમ કોક મને નુકસાન થાય એવું એમ.
ખાવાનું બંધ કરી દઈએ
ના ના એવું નહીં,
ના, ખાવાનું બંધ કરે તો સારું ખોટું એટલું ઓછું. ઊંધું શું કરે કે પેલા?
ઊંધું એટલે ચોક ડીપી બીપી ઉપર ચડી જઈએ એમ કે ચોક વેરા બેરામ પડે એવું.
એટલે એવું બધું ના કરવાનું હોય, આ બધું ખોટા ધંધા કહેવાય.
તો તામ વહુ લઈ આલે હેડો.
આ તો હું ડુંગળી બટાકા હોય એટલે હાલ લાઈન હાલ દઉં.
એ મારે નહીં જોવાનું હવે.
તને વાત કરી
તને લઈ આલ છો કેજો.
આમાં હું હાલ વાત કરી. આ
હું કરી
આ કોઈ ડુંગળી બટાકો હોય તે ગલ્લે લઈને હાલ દઉં.
એક કોકને વાત કરવી પડે તાન તમારે.
અલે એ તો વાત કરીએ આપણે પેલા મારા ભાઈબંધ નહીં સોમભાઈ ઈયોન તે ના આ બધું આ ઊંધું કરવાનું કીધું ને કે અમુક તારા વાદે મારે ઊંધું થઈ જા.
હા
પેલા સોમભાઈને જઈને વાત કરવી પડશે યાર.
એટલે હેડો હું આવું અંગાત.
એ તો ઘેર જઈને ફોન કરીને મારા ઘેર બોલાવું.
ચમ તમારું ઘર મારું નહીં?
આમાં તું તો હાલ તો કી કે આ લઈ આલે પેલું લઈ આલે.
તમે કેવા મારા ઘેર બોલાવું એટલે મારો ઘરમાં ભાગ જ નહીં.
હા તો તારા ઘેર બોલાવું, મારા ઘેર નહીં બોલાવું.
હા રેડો
હું હેડો આ હોજી પેલા તો મજૂર કરી આવજે જઈને.
પેલા તો પેલા શોભા શોમાબા વાત કરજો.
એ સોમાબા વાત કરીએ પણ હું કીધું પેલા વપર મજૂર કરી આવજે, આ બધા પૈસા તારા લો પછી તો પહેનાવું.
હા બોલો. હાલ હું હાલ દે હેડો.
શું
તમે નહીં શું કરવાના
તમે પહેનાવતો નહીં?
તે પહેના જ કહું ને, હવે આ મજૂરી નહીં કરતો
ત્યાં ત્યાં ઈંડા પેલા એકલો બધાને દી જાય ભાઈ પહેનાવી દઉં.
કશું નહીં. હું હવે ડીપી ઉપર ચડવાનો જો ચોખ્ખું કહી દઉં.
અલે એવું ના કરાય, આ તો મજાક કરું. એ લે સોમભાઈ બોલાવું બે.
મજાક કરી તે વાળા આઈ ગયા.
આ જો કે કાળા ડોમર જેવા પડી છે.
લે તાન જો ચડી જવું કે નહીં? હું ચઈ
અલે ના ચડાય, એના કરતા આ બાવળિયા પર જઈ જાય તે કોટા કોટા થઈ જાય.
બાવળિયા ઉપર નહીં, હું ડીપી પર ચડવાનો પતો.
વેરા બેરા પરું છે બરાબર.
વેરા બેરા એ ગટરમાં પડાતું હોય છે, ગાળો ગાળો થઈ જઈએ.
ગાળો ગાળો નહીં, પેલા રહ્યો ને આપડા રહ્યો નદી નહીં આવતી આ રહી ઈમો.
ઓહો ઓહો, પેલી પાકિસ્તાન થી પાણી આવે રે.
ઓહો ઓહો
હો હો, પાકિસ્તાન થી તો પાણી જ આવે છે.
લે આજે હું જવું હો તઈ.
હાલ લે હાલ લે ભાઈ,
લે આવડી આવડી પેલી પથારી ફેવરો હતી.
આ તું મારા મગજની પથારી ફેરવું છે. આમ મોરી આ પાણી ચડે છે તું પણ કોનો મોનો ફોન ધંધો કરો. આ મોય ઘેર આવે છે જો.
હા તો ફોન કરાવડો પેલા ફટાફટ પેલો.
ફોન તું કર, હું કા કરું? મારે તો જીવ ફોન.
લે કરી આલ એમ.
હા કરી.
લે
ના એ ખાધ્યું. હલો હલો ચોમભાઈ, આ ચોકા ના કહું? અરે યાર નહીં કરશે કાર્યો બોલતો, હું બોલું છું. આ તે આપો કહું ઘેર આવો એક કોમ હતું થોડું. એ હો બહાર જ્યાં, જલ્દી આવો. અરે તમે નહીં આવો તો આ કરશન કાળિયું મરી જા પાવું. ઓહો તમે આવો. અરે યાર તમને હમણાં જ નહીં કહેતો, આ વાત જ એવી છે યાર. આ તમારા ડોશી બોલો બાજુ ખાધું ખાધું કરે. હા હેડો જલ્દી આવો. એ હાલો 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 લે આવો છે રે જલ્દી. પાણી ભરતા આવો કહું, પાણી પાણી.
ભરતા હું.
હા જલ્દી દોડો. હા સોમભાઈ આવો એટલી વાર. આ બધે એમ ના આ શું પણ હું છે કશો તો નહીં. આ વાળો તો લે જલ્દી. આ તળે ના મરી ગયા તો ખેતરમાં પાણી ભરી નહીં છે ના નેદવા દે કશું નહીં. એમની બખા બક બખા બક બખા બક. આમાં કેટલો જોઈશ કે આય કરશન ના તને ઘરે ઊંઘવા દે મને તો. અબ્બા દે નહીં.
લે
હોર.
લે લે પાણી. હું હોલ
અરે તું ડીઝલ ભરવા ગયો તો પાણી ભરવા ગયો તો
બંધ થઈ ગયું ચકલી, પાણી મોય ભરાઈ ગયું તું કોક.
હું ભરાઈ રહ્યું તું?
આવું છે રે.
કેટલી વાર કીધી?
બાર મહિનો ચેરી આવું.
હું જાઉં હો, અવળું ના બોલશે દોઢું.
તાંચી વાત કરી એ તો હું બલૂન સાથે પોટ દઈ નીચે ઉડી આવું એક આઈ પડું.
પણ તમે ટાઈમ તો કીધો છે.
અરે ટાઈમ બાઈમ એવું કશું ના હોય અમાર, સમયની કોઈ ગણતરી જ ના હોય અમારે બેન તો એવું હોય, સમય બમયનું કોઈ નક્કી ના હોય, જે ટાઈમે ફરી જાય. આ તો તમે ડીપી પર ચડવાનું કહેતા હાલો બેઠે બેઠે પટી જો.
મેઠાભા,
આવો જમુ બે આવો
હા, આ જો સોમવાર
બે શું કરતા હતા કયો?
લે તમ ફોન કર્યો તો યાર, ઘેર
બાર કરવા જતા કેજો પેલા
બહાર જવું પડે કે યાર?
તમે જતા પણ
કોમે ગયો તો થોડા
કેવું હતું પણ આમ જોન તો કરો.
ભેંસ લેવા ગયો તો
બરોબર તે
તે તમે ફોન કર્યો તો મેં પાછો આવ્યો.
હા એ તો બરોબર. હા
હું કહેતા હતા કયો તો કે હાલ હાલ આવી કે કોમન.
આ કોમ છે એક જ ને, તમે ના હોત ને તો આર્યું હજી પતી ગયું હોત.
હા ચમ
એ એને પૂખો ગઈ યાર.
હું જોલ્યા છોકરા?
પૂછી જો, એ તો એ કે હઈ ના તમે કયો ને કે હું હેડું હોય, હું જાઉં કહી દો.
ના અમે ક્યાંક ક્યાંકમાં તારો ભા આવ્યો છે
તમે કયો, હું નહીં કહેતો.
એટલે પણ લડ્યા કેમ કે જે હોય
કયો તમે
પૈણ ચડી જવો એમ.
પૈણ જવા રીતે પહેણાવો કે તાન
આ તો હું ડુંગળી બટાકો મળે તે ગલ્લે લઈને હાલ દઉં.
પૈણ ચડે બચારા પહેણાવો જ પડે તાન બચારા હિન્દે તાન.
તો તમે જો કાકુ કરો, તમે તો હાલત બનાવી લ્યો.
હગું બરાબર, મને તો વિચારવું પડશે યાર. હગું તો એમની તો તાત્કાલિક તો હગું આવી જાય યાર.
ના ના વિચારો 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 વિચારો, નકર વિચારો નો વિચારો મારે પટી જા.
પેલા કાળો બાપાને એક છોડી
તે
એમ પૂછવું પડે.
તે પૂછી લ્યો કે ફોન બોન લાવ્યો ઠપકાળો.
ફોન તો ઘેર પડી રહી યાર.
તમે હું બહારથી બારે બાર આવો ફોર ઘેર નાખીને આવો.
આ ચાર્જિંગ ના તું મેલીને આવતો રહી યાર.
તે હું કાળો ભાઈ છો ના આવું
એ તો શું પણ હું એમ ભૂખું તાણ
આ પેલા જ નહીં વેસ્ટ ઇન્ડિયન કાળિયા તાન
હીરા નહીં લે, હીરા નહીં કાળો ભાઈ, બીજા આવી એવા કાળો ભાઈ જેટલાય કાળો ભાઈ.
નો એવું છે નોમ એમ કયો કે આ તો અના જેવા હોય કોલસા જેવા.
ઓ નો ઓ
આ જો ડમર તો હારો સર,
એવું ના કહેવાય, તમારો છોકરો.
હું તો કહું
તમે જે કરવાનું એ કરો હેડો ફટાફટ.
આમાં કીધું તો ખરા. તમારો નંબર યાદ ફોન આલજે.
ઓ લાવ ફોન લાવ.
લે
રિંગ વાગ
બાજી બાજી
ઉપાડતા નહીં. હલો,
હા બોલો.
હા કાળુબા,
હા બોલો બોલો બોલો.
હવે પેલું તમે હગા નતા કેતા?
હું નતા કહેતા કહેતા તા એમ કયો કે યાર.
અરે પણ હા કોક યાર કહું છું.
પેલી હગાની વાત કરી હતી તમને રાઈટ ને?
હા વાત કરો વાત કરો.
ઓહો એ રહી
હા તે હું કહું, હું કરી ગયો તમે કોઈ સર તમારા બાળમાં કોઈ છોકરો બોકરો હારો?
એક ઓહો છોકરો એક જોયો
કોણ છે?
આપડા પેલા મેઠોબા નહીં, એનો છોકરો હ.
આ પેલા મેઠું બારે રે
ઓહો
ભાઈ, હવે છોકરો છે સરકાર બુચાક જેવો છે.
હું મગજની પથારી ફેવરા.
તાન
આ વેસ્ટ ઇન્ડિયન કાઢ્યું એર્યું છે, પાછું મારા છોકરાને કાઢ્યું કે
છોકરો કાળો છે, પેલી સોડી પણ જો મારવા તો બોલો.
હા
સોડી જો હારા ઘરની છે અને ભાઈ દોડી ઉચાલી છે, ભણે છે બરાબર.
હા
હવે એવાનો છોકરો ચેવો છે યાર, કાળો છે, તો મેળ આવે, મેળ આવે સોડી છોકરા.
એ તો ભાઈ આમ આ તો હતું તે મેં તો કીધું તમને.
બાપા હવે હું હેડ્યો, હવે ના મેળાવ.
શાક બના જઈ
શાક બનવા નહીં, હું હવે જઉં પેલા ઉપર ચડવા કીધું તું ઈ.
એ હાર વેળા એ હા ફોન મેલું હો.
લોટ બધવા
પેલા ડીપી ઉપર ચડવા જઉં.
આ જો ઉભો રહો બે તો ખરા, બીજું કોઈ હોય તો બાકી યાર.
ના મેળાવ, હું હેડ્યો બે હું નહીં. હા હવે મન ના,
બીજું નહીં યાર, મારા પાસે તો એક હતું તે મેં તો તમને બતાવ્યું.
હું જઉં હવે.
પણ આ જો આ તો અલે બોલ,
હવે બીજું નહીં,
ના ના મેળાવ.
અરે આવજો યાર, પેલા પેલા પકડો કે.
આવજો તમે, હું તો જવું હો. એ તમે પકડો યાર, તમે પકડો.
અલે હું યાર પકડો.
હું ઘેર તો મને ભેંસે ના લાવવા દીધા, મને ભેંસ લેવા જવા દો એમ.
અરે તમારી બેસને અઠવાડિયામાં જવા દે ને યાર, હું મગજની પથારી ફેરો આયા તના.
તમે પેલા છોકરા પકડો, પેલો ચડો તો કે
એ એ યાર ચડશે પણ તમે તો તમને આલો ને, તમે માંગા દેડો ને.
હું તો ના આવું યાર, મને જવા દો યાર.
હું તો કહી દઈએ ચોખ્ખું કહું,
હાર તે કહી દેજો, હું તો હેડો જો, હું તો હેડો, તમારે જે કરવું એ કરો.
તમારે જવું હોય તો જો,
આ તો એક તો હગું બતાવવાનું તોય આવું.
આવું નહીં, તમારે આબુ હોય તો ને હું કહી દઉં.
હું તો હેડો જો, આ આવજો.
એ મગજના મદારી મૂર્ખા, કશો વાંધો નહીં, જા બોલે.
રી ચડાઈને તો આવી ગયો છું, પણ ઓના ઉપર જ ચડી જવું હો. આટલે ચડવા દે,
એ ગુંડ, એ એ
આટલા જે ચડવાનું જોઈ લે. પેનથી પૂછકો મેલવાનો ખેંચો ને ભૂઈ પડે.
એ નહીં જાઉં, તું ઉતર, તું ઉતર ના ગમના, તું ઉતર ના ગમના, હાલ પથરી કાપી નાખશે તો ભય પડે.
પેનથી પૂછકો મારતા તમને કીધું જ છે, પૈનાનો જ નહીં.
અરે તું ઉતર ને કીધું તો ખરા ના ગમના, હાલ પથરી આટલે કાપી નાખી તો ભય પડે.
હા કાપી કાપી દે, હું ચડું તાર જ દે.
અલે આ હજુ કહું ઉતરી જા, મગજની પથારી ના ફેવર તો.
તો તને કીધું તમને કે પૈના કરો.
એ પૈણા મેં તને કીધું ના પાડી, તું પેલા ભોય ઉતર, બીજી બધી વાત કર્યા કર, ભોય ઉતર.
આટલે મેલું પૂછકો તાન.
તું તાર પેન ચાલીને મેલ જા.
હા તાન હેડો, આ ચડવું જ નહીં.
અલે કોના હું કહેવાનું, ઉતર કે ઉતર, વાત કહો પેલા તો બોલ.
હા બોલો.
પેલું કોક આવી દો. અરે
હાય વાઘ છે બાપા, ચડવું હોય ધેર
એક ફેક કહું ખબર નહીં પડતી તાણે.
વાઘ એવો લાફો નહીં મેળવાનો.
એક ફેર ચડવાનું નહીં, એક નહીં.
તો ના લઈ આલો ભાઈ હેડો.
તે પેલો તારો ભાઈ તો નતો કહેતો કે કાળિયો છે.
હા તાન જો તમે એવું કયો
અલે અલે પેલો કહેતો તો યાર ફોનમાં એવું તો ભાઈ હું ના કહું તો ના દઉં. એ આવડો મોટો ફેરેલો લઈને ડબલો લાવી દે, આઠ ગઈ ગઈ કર અને દોડા દઈ દા પેલા તો બરોબર.
હું ચાલુ હેડો હવે ઓના ઉપર
ચોકન તારું હમણાં એક જઈએ ને તો અહીંથી પેમ પડે તો પાવ વધારે કાળિયો થઈ ગઈ.
પરવું જ છે હવે.
અલે યાર નહીં જવું,
તો એમ તમે યાર આવું દોઢું દોઢું બોલો તમે.
આવડો ફેરેલો લઈને ડબ્બો લાવી દે.
જો જો હવે તા હેડ્યો હવે આ ચૂકલો
આમાં તને શું કહેવાનું તો હેડ સોનું મોનું ઘેર.
ચોકન હેડું તો લઈ આવવી પડશે બારી. ચો લઈ આવશે?
અલે વાના હારી આછો પેર તને ના કહેવાનું. અત્યારે કરી અંગ્રેજીમાં બોલતો
મને હું ખબર છે તા બોલતા હતા
ડુંગળી બટાકો હેર્યો
એ મારે નહીં જોવાનું.
તે પણ લાવીએ છીએ.
ચો ને પણ
કોક તારા તારો દોરડો પકડે એવું કોક તૈયાર તો થવું જુઓ કે.
તે તમારે કરવા પડે મારે હું
તે અમે એક હતો એ ગયો રાર પાડીને ગયો. તારી શકલ જોઈને બધા રાર પાડી દે. આખી દુનિયાની તને સૂર્ય બતાવી નાખી. તને હું કહેવાનું કે છે
હું એટલે જ કહું ચડવા દે મને ઓના ઉપર.
જા તે ચાલ તને તને.
હા તાન હેડો.
અલે એ તું ગેરેજ પેલા હોયથી ગેરેજ હેડ ઓમ ઓમ હેડ ઓમ. ના ના.